એ સારા ઉદ્દેશ માટે ને સારા વિચાર માટે માર્યું, કોઈ બીજા કોઈ વિષયવાળા માટેનું નથી. અને સરનો અમારે શું વિચાર, સારો વિચાર હતો એના માટે સરે બોલો મારેલું, બીજું કોઈ એમાં બોલે નથી. સારા વિચારના ઓલા માટે, બાકી કોઈ બીજું કોઈ એનો કોઈ ઉદ્દેશ કે એવો એવો કાંઈ ઓલામાં નથી. એટલે પબ્લિકને પણ સારા વિચાર ઓલું વસ્તુ મળે કે આવી વસ્તુ કઈ વસ્તુ કંઈ નથી, એટલે કોઈ એવો વિચાર લઈને કોઈ અરજદાર કે આવે ને એના ઉદ્દેશ એ એવું કોઈ વસ્તુ ક્યારેય થઈ નથી, પહેલાંય નથી થઈ ને અત્યારે કોઈ કાંઈ વસ્તુ થતી નથી. એને એના શુભ વિચાર સારા ઓલા ઉદ્દેશ્ય માટે એને એનો હતો, એને એ છ મહિના જેવું થયું છે અત્યારે. અત્યારે નહીં, અત્યારે આપણે આ આપણે પૂરતું જ ઓલામાં ત્યાં અત્યારે લગાડ્યું હતું. બીજો કોઈ એને કોઈ સારું મેસેજ જાય ને એના હિસાબે, બાકી બી કોઈ ઓલી વસ્તુ નથી કે ભાઈ કોઈ અરજદાર હાથે કોઈ આવે ને એટલે સારા મેસેજ માટે મૂકવા સરનો ઉદ્દેશ એ છે, બીજો કોઈ અન્ય કોઈ ઉદ્દેશ છે નહીં.
મને પગાર મળે છે એના બદલામાં હું કામ કરું છું, એવો પોસ્ટર છે અમારા સરે લગાડે, સૂર્યપ્રતાપસિંહ. એટલે વિચાર સારો છે એટલા માટે લગાડ્યા છે મારા સરે. નહીં નહીં, ક્યારેય નથી કરી એવી ઓફર કોઈએ. અંદાજિત પંદર વીસ દિવસ જેવો સમય થયો છે. ના ના, ક્યારેય મળી નથી આવી ઓફર. હવે દરેક કચેરીનો અલગ અલગ વિચાર હોય છે, લગાડવા હોય તો એને યોગ્ય લાગે તો લગાડી શકે. લોકો તો જોવે તો એમ કે સારું છે તમે લગાડ્યું.
એ તો કાંઈ ખબર નથી, પોસ્ટર છે એનું મેં વાંચ્યું નથી, પણ એવું કે મને સંતોષકારક જવાબ આપ્યો. હું આવાસ કોટનનું ફોર્મ ભરવા માટે આવીશ. ના, સારું આપ્યો. મારું આ ફોનમાં રજીસ્ટર કરાવી દીધું અને કે ફોર્મ ચાલુ થાય છે તો તમને એમાં મેસેજ આવશે, સમાચાર આવશે અને તમે પછી ફોર્મ ભરી દેજો અને તમારું તમને કદાચ લાગી જાય તો અમને સરળ હપ્તા એ મળી જાય ને મકાન, ગરીબ માણસને રહેવાનો આશરો થઈ જાય એટલા માટે. હું તો હમણાં ચાર પાંચ વખત આવી, આ ફોર્મ હાટું ધક્કા ખાવશું ભાઈ. ના, બહુ બધા સારો આપે, બધાય સારો આપે હો, બધાય બધા અધિકારી એકો એક ઓફિસની અંદર ક્યારે કોઈ બી કામ હોય ને તો બહુ સરસ આપે, જવાબ આપે છે. આરોગ્યમાં જો ગયા તા ને તો આયુષ્યમાન કાર્ડ કરો ને તો કે બે દિવસમાં તમારું નીકળી જશે, કે ચિંતા ન કરો. કે બહુ ના, બધા માણસો બહુ સારા છે, અધિકારીઓ બહુ સારા છે.